નૈતિક અધપતનનો જે આ મુદ્દો છે, નૈતિક અધપતન, જે વાણી વિલાસ છે, એના માટેનું જે કાંઈ મુદ્દો છે એને અટકાવવા માટે જે આપણે મળીએ છીએ, એના અટકાવવા માટે ક્ષત્રિય સમાજે બીડું ઝડપ્યું છે. એમાં આપ સર્વે સરખે સરખા ભાગીદાર છો એટલે આપને નમસ્કાર કરું છું. આપ બધા પણ એના અભિનંદનના અધિકારી છો.
રેવા દો, માઇક રેવા દો રમજીભાઈ, એમને એમ જવા દો, એમને એમ જવા દો,
એટલે અને
એમને એમ ચાલશે.
આપણે જ્યારથી આ પ્રશ્ન ઊભો થયો ત્યારથી એ પ્રશ્નમાં જે કાંઈ અલગ અલગ વળાંક આવ્યા અને આ એક સંસ્કૃતિના મુદ્દા ઉપર અમને સમજાવવાની અથવા તો હળવાશથી લેવાની જે વાત પક્ષ અને સરકારે કરી એનું આ પરિણામ છે. એટલા માટે એક સામાન્ય વાત છે કે આ નૈતિક અધપતનને અટકાવવા માટે એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્યપદ નથી છોડી શકતા. જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા છે? તમે એક ખાલી સંસદ સભ્ય, તમારે જિંદગી આખી રહેવું છે? એવું કોઈ સંજોગોમાં ક્ષત્રિય સમાજ સ્વીકારે નહીં, ભારત દેશનો ક્ષત્રિય સમાજ ન સ્વીકારી શકે. એટલા માટે આ જે એમની ટિકિટ છે એ રદ કરવા સિવાય કોઈ પણ જાતની ચર્ચા કોઈ પણ જાતની ચર્ચા આપણે કરી નથી આજે. અને હવે પછી જે કંઈ થવાનું હોય એના માટેની જ તૈયારી અમે ચાલુ કરી દીધી છે. એટલે આ બધા સંસ્થાઓના પ્રતિનિધિઓ અને પ્રેસ મીડિયા બધાને ખાસ વિનંતી છે કે કોઈ પણ પ્રકારનું અમે કોઈ વખત સ્ટ્રેટેજીના ભાગરૂપે આપના ફોન ન ઉપાડી શકતા હોય, જવાબ ન આપી શકતા હોય તો અમને થોડું જતું કરજો, દરગુજર કરજો, કારણ કે ક્યાંક ને ક્યાંક અમે અમારા આયોજનમાં લાગેલા હોય એટલે દરેક વખતે તરત જવાબ આપવો શક્ય નથી હોતો. પણ ધ્યેય બધાનો એક જ છે કે જે કાંઈ આ નૈતિક અધપતનની વાત છે, જે કાળી ટીલી લગાડવાની વાત છે ઇતિહાસને, એ કોઈ પણ સંજોગોમાં અટકવી જોઈએ અને એને અટકવાની શરૂઆત કોકે તો કરવી પડશે. એટલે સર્વે સમાજને સર્વ સમાજને આપણે વિનંતી કરીએ છીએ કે આપ બધા પણ આપની આમાં આહુતિ આપો, આપ બધા પણ આમાં જોડાઓ, કે કોકે તો આની જવાબદારી લેવી પડશે કે ભારતના જાહેર જીવનનું શુદ્ધિકરણ થાય, ભારતમાં નૈતિકતા જળવાઈ રહે, તો જ ભારત દેશની સંસ્કૃતિ અને આ બધા ઇતિહાસ છે એ જળવાઈ રહે. અને આઝાદીના વખતના બલિદાનો કે એના પહેલાંના બલિદાનો માતૃભૂમિ માટે જેમને આપેલા છે એ બધાને આપણે ન્યાય આપી શકીએ. આ બધી એક મુખ્ય વાત છે ને એમાં આપણે સૌ સાથે ભાગીદાર છીએ, એ એક આનંદની વાત છે. આ બધાના ખૂબ ખૂબ આભાર. કોઈ પણ બીજી વધારાની વાત નથી, પણ છતાં પણ જે કોઈ વાત છે એ બધી જ વાત અમારા રાજકીય આગેવાનોને વિવેક સાથે અને સ્પષ્ટ ભાષામાં કહી દેવામાં આવ્યું છે કે બીજી કોઈ વાત કે બીજી કોઈ ચર્ચા અમે નહીં કરીએ. આ જ વાત તમે હાઈકમાન્ડ કે સરકારને પહોંચાડો અને ટૂંક સમયમાં આનો કોઈ પણ નિરાકરણ કરી શકતા હોય તો કરો. આવી એક નાની વાતમાં તમે સમાજને સમજાવો એના કરતાં તમે એને કેમ ન સમજાવો એ અમારી સ્પષ્ટ વાત છે. અને એ ન સમજે એ કરણસિંહ આવી જાય, એમને કેમ ન સમજાવો એ અમારી સ્પષ્ટ વાત છે. અને એ વાત જ એ વાત એ વાત જ અમે બધાએ સારી રીતે રાખી છે. એ આપના બધાના જાણ માટે આભાર.
આભાર રમજુભા. અહીંથી હું એક ચોખવટ વધારે કરવા માંગુ છું કે કોઈને પણ કોઈને પણ મનમાં એવું હોય કે પદ્મિની બા કોણ છે, સંકલન સમિતિ કોણ છે, કરણી સેના કોણ છે, મહાકાલ સેના કોણ છે, તો અત્યારે હું આ બધાને સંભળાવવા માંગુ છું કે આ તમામ સેનાઓ, આ તમામ રાજપૂતો, આ તમામ મહિલાઓ આ બધા અહીં બેઠા છે. આપ પણ જોઈ લેજો, કોઈ વિરોધાભાસી વર્તન રાખતા નહીં, કારણ કે અમારી સાથે પદ્મિની બા પણ બેઠા છે, અમારી સાથે કરણી સેનાના પ્રમુખ પણ બેઠા છે, અમારી સાથે મહાકાલ સેનાના પ્રમુખ પણ બેઠા છે, તમામ બેઠા છે.
લેડીઝોનો મુદ્દો જે છે, નીતાબા પરમાર અને પદ્મિનીબા, એ બે જે વ્યવહાર અને કર્યું છે એમને અમે બે હાથ જોડીને વિનંતી કરી રહ્યા છે, એ મુદ્દો મૂકી દો. અને અમારી પર હવે વિશ્વાસ થાય એવા કાવા દેવા, અવિશ્વાસ થાય એવા કાવા દાવા હતા એ બી કહી દો.
રોલ કે એટલે કરીએ.
તો સંકલન સમિતિની જે બેઠક મળી હતી અને આ બેઠક એટલા માટે મળી હતી કે રૂપાલા વિવાદનો અંત આવે છે કે નહીં, પરંતુ આ બેઠકમાં ક્ષત્રિય સમાજ કહી રહ્યું છે કે માફી માંગવાની વાત અમે નહીં સ્વીકારીએ, આ વાત પર કોઈ ચર્ચા નહીં, બેઠકમાં સમાધાન ન સધાયું. મહત્વપૂર્ણ સમાચાર, રાજપૂત સમાજની સંકલન સમિતિની બેઠક છે તે બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને જે પ્રકારથી માફીની વાત કરવામાં આવી રહી હતી, આગેવાનો દ્વારા સમજાવવામાં પણ આવી રહ્યું હતું. ગોતામાં રાજપૂત ભવનની આ બેઠક પૂર્ણ થઈ ગયા બાદ ક્ષત્રિય સમાજ હજુ પણ પોતાની માંગને લઈને અડગ છે. ઇતિહાસમાં કાળી ટીલી લગાડવાની વાત થઈ જાય એ પણ કહી રહ્યું છે, એટલે કે રૂપાલા વિવાદનો અંત હજુ સુધી નથી આવ્યો.
સ્વાગત કરું છું. આપે હમણાં અમારા સમાજના જે વરિષ્ઠ આગેવાનો હતા એમની સાથે પણ આપે વાત કરી. અમારા જે આગેવાનો હતા માનનીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબની અધ્યક્ષતામાં સમાજના સાત આગેવાનો એ આજે કોર કમિટી, સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજના આગેવાનોને મળવા માટે આવ્યા હતા. લોકશાહીમાં સંવાદની પ્રક્રિયા એ જરૂરી હોય છે. ગઈકાલે અમને કહેવામાં આવ્યું હતું, અમારા કન્વીનરને અહીંયા જે બધા આગેવાનો બેઠા છે એમને એમને વિનંતી કરી હતી કે ગુજરાત સરકાર અને ભારતીય જનતા પાર્ટી વતીથી કેટલીક બાબતો અમે ક્ષત્રિય સમાજ સમક્ષ વ્યક્ત કરવા માગીએ છીએ. તો આપ જાણો છો કે એ પણ અમારા સમાજના જ વરિષ્ઠ આગેવાનો છે. એટલે આજે અમે મળ્યા, એમને એમની વાત કરી, એમને એમની શું વાત કરી એ આપને જણાવેલી છે, એટલે એમાં હું પડતો નથી. અમે બધાએ તમામ સંગઠનોના વતીથી અમારા ચાર આગેવાનોએ એમને રજૂઆત કરી કે આપ જે લઈને વાત આવ્યા છો, આપ અમારા સન્માન્ય છો, આપને સાંભળ્યા, હવે તમે અમારી વાત સાંભળો. તો અમે સમગ્ર ક્ષત્રિય સમાજ વતીથી, અમારી માતાઓ, બહેનો, યુવાનો વતીથી એક જ શબ્દમાં સર્વાનુમતે રજૂઆત કરી કે રાજકોટ લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રના રાજકક્ષાના મંત્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવા સિવાય કોઈ સમાધાન ક્ષત્રિય સમાજ કરવા માગતો નથી. અમારું પહેલાં પણ એ સ્ટેન્ડ હતું, અત્યારે પણ એ સ્ટેન્ડ છે અને ભવિષ્યમાં પણ અમારું આ જ સ્ટેન્ડ રહેશે કે જ્યાં સુધી રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજની વિવિધ સંસ્થાઓ, કોર કમિટી, સંકલન કમિટીએ નક્કી કર્યા મુજબના કાર્યક્રમો અમારા જારી રહેશે. અમે અમને એમ પણ કહ્યું કે એક બાજુ ગુજરાતના પંચોતેર લાખ ક્ષત્રિયો છે અને સમગ્ર ભારતના બાવીસ કરોડ ક્ષત્રિયો છે, તો તમે હાઈકમાન્ડને જેમને તમને મોકલ્યા છે એમને અમારી વન ટુ થ્રી ફોર જે વાત છે એ પહોંચાડીને કહેજો કે તમારા માટે parshottam rupala અગત્યના છે કે પંચોતેર લાખ ગુજરાતના અને બાવીસ કરોડ ભારતના ક્ષત્રિયો અગત્યના છે, એ સ્ટેન્ડ તમે ત્યાં જઈને ક્લિયર કરજો. આ છેલ્લી મિટિંગ છે. ઘણા બધા પત્રકારોએ મને પૂછ્યું કે શું હજુ તમે બીજી મિટિંગ કરશો? પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા માટેની આ છેલ્લી મિટિંગ, આના પછી કોઈ મિટિંગ ક્ષત્રિય સમાજ કરવાનું નથી. આપ મીડિયાના માધ્યમથી મારા સમાજની બહેનો, માતાઓને પણ હું જણાવવા માગું છું, વિનંતી કરવા માગું છું, આપણા દીકરા તરીકે, આપણા ભાઈ તરીકે, આપણા વડીલ તરીકે કે તમારી આ આંદોલનમાં સક્રિયતા જરૂરી છે, એની હું ના પાડતો નથી. કારણ કે ક્યાંક ઘા વાગ્યો હોય તો અમને તો વાગ્યો જ છે, પણ એમનું નિવેદન એ બેન બેટીઓની અસ્મિતાની લાગણીને તોડીને હૃદય સોસરવું નીકળી જાય એવું છે. ઘણી બધી માતાઓ ઇન્ટરવ્યૂ આપતી વખતે રડી પડી. આજે અમારી સંકલન કોર સમિતિમાં પણ અમારી બે ત્રણ માતાઓએ એવું કહ્યું કે કાલ પાંચ વાગ્યા સુધીમાં રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે તો અમે કમલમ આગળ જઈને આત્મદાહ કરીશું. તો અમે વડીલોએ એ બધી માતાઓ બહેનોને જોહર કરીશું. જોહર અલગ છે, મને માફ કરજો. એટલે હું આપના માધ્યમથી અને અમારી આ બહેનો બેઠી છે અમને પણ વિનંતી કરું છું કે અમે જીવતા છું ત્યાં સુધી આ લડાઈ લડવાના છે, અમારા પર તમે વિશ્વાસ રાખજો અને આવું કોઈ પગલું ભરતા નહીં એવી અમે આપને પણ વિનંતી કરીએ છીએ, આપને પણ પ્રાર્થના કરીએ છીએ. અને તમે એ પણ બધાને કહેવા માગું છું કે સમગ્ર ક્ષત્રિય સમાજ એક જ છે, કોઈ જગ્યાએ કોઈ વિઘટન નથી. કદાચ વ્યવસ્થાના ભાગરૂપે કોઈ ચર્ચા કરવાની હોય તો દસ કે પંદર આગેવાન ભેગા થયા હોય એનો મતલબ એવો નહીં સમજી લેવાનો કે અમને કુલડીમાં ગોળ ભાગી નાખ્યો. કારણ કે જો અવિશ્વાસનું વાતાવરણ થાય એ આંદોલન વધારે ટકતું હોતું નથી. આજે પણ એવું થયું કે બહાર ગામથી મહેમાનો આવવાના હતા, અમારા થોડાક મિત્રોનો મોબાઈલ પણ બંધ હતો, અમુક ચર્ચામાં ડિસ્ટર્બ ન થાય એટલા માટે મોબાઈલ બંધ હતો, તો મીડિયામાં મેસેજ આવી ગયા કે આ લોકો સમાધાન કરી દેવાના છે, આ લોકો કુલડીમાં. અરે ભાઈ, આ બધા આગેવાનોને કોઈને ટિકિટ નથી લેવાની અને કોઈ પણ રાજકીય પક્ષ એવો નથી કે અમને દબાણ કરી શકે. તમારી સામે ચોખવટ કરવા માગું છું, આ યુદ્ધનું મેદાન છે અને હવે પછી યુદ્ધનું મેદાન એ ફક્ત રાજકોટ નહીં હોય, સમગ્ર ગુજરાત હશે. અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે અત્યાર સુધી અમુક બોલતા હતા અમે કે અમે કોઈ પક્ષની સામે નથી, અમે ભાજપની સાથે છીએ, આમ છે. જો આ આંદોલન કોઈ સમાજ સામે નથી, કારણ કે મીડિયામાં એવું પણ ટ્વિસ્ટ કરવામાં આવશે કે ફલાણાની સામે ક્ષત્રિય સમાજ ના, આ આંદોલન ફક્ત ને ફક્ત પુરુષોત્તમ રૂપાલાની સામે છે અને ટિકિટ રદ નહીં થાય તો ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર આની સો ટકા અસર અમે કરવાના છીએ. ઘેર ઘેર સુધી પહોંચીશું અને નહીં ગુજરાત, સમગ્ર ભારતની અંદર, કારણ કે બાવીસ કરોડ ક્ષત્રિયો છે, સમગ્ર ભારતની અંદર આ વાત જશે. અમે રાજકોટથી શરૂઆત કરવાના છીએ. અમારા અમારા ચારસો ભાઈ બહેન અપક્ષમાં ઉમેદવારી નોંધાવશે. રાજકોટથી અમે શરૂઆત કરીશું, ચારસો ભાઈ બહેન. અને આ વસ્તુની સ્ટ્રેટેજી હવે આગળ શું કરવું, તો એના માટે અમે અત્યારે અમારા આગેવાનોની બેઠક બોલાવી છે. એમાં અમે રણનીતિ નક્કી કરીશું કે આગળ શું કરવું, ક્યાં સુધી જવું, પોસ્ટર બેનર યુદ્ધ કઈ રીતે કરવું, રાજકોટમાં મહાસંમેલન કઈ રીતે કરવું, આ બધી રણનીતિ એ અમારા આગેવાનો કરશે. આપ મીડિયાના મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આપે અમારી વાત યોગ્ય કક્ષાએ, એ પછી ભાજપ સરકાર હોય, ભાજપ સંગઠન હોય, કેન્દ્રનું મોવડી મંડળ હોય, પ્રજા સુધી આપે અમારી વાત પહોંચાડી છે એ બદલ અમે આપના પણ આભારી છીએ. અસ્તુ, ભારત માતા કી જય.
તૃપ્તિબા, તૃપ્તિબા.
એક મિનિટ, આ પતી જવા દો. આ પ્રશ્નોત્તર પ્રશ્નોત્તરીય જવાબ આપશે ને?
હા હા, બધું આપે.
આપ
તમે કરે છે બે, હું આમ આગળ
તો જે પ્રકારથી આ બેઠક મળી હતી, પરંતુ આ બેઠક નિષ્ફળ રહી છે. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો સમાધાન નહીં કરવામાં આવેની વાતની સાથે સાથે આ વાત પણ સ્પષ્ટ કરી દેવામાં આવી છે કે આ છેલ્લી બેઠક હતી, હવે કોઈ બેઠક નથી કરવી. ક્ષત્રિય સમાજ હવે આગામી રણનીતિ નક્કી કરશે.
એ સમાજ એનો વિરોધ કરશે.
આપ સૌને મારા જય માતાજી. ભારતની લોકશાહી અને અખંડિતતા જેની આભારી છે એવા રાજપૂત સમાજે જ્યારે લોકશાહી સ્વીકારી સહજ રીતે, ત્યારે અમારો એક ઉજળો ઇતિહાસ અમે સુપ્રત કરેલો કે આ અમારો ઇતિહાસ છે. અમારા રાણીઓએ જોહર કરેલા, અમારા વડવાઓ શું લડેલા, જેના પાળિયાઓ પણ છે. આ સાથે અમે લોકશાહી સ્વીકારેલી, પણ ક્યાંક ધીરે ધીરે સમય જતા રાજનીતિમાં અધોપતન આવતા નિમ્ન કક્ષાની રાજનીતિ ઉપર આજના જે બધા નેતાઓ છે ઉતરી ગયા છે.
અને માત્ર રાજપૂતોનો ઇતિહાસ ભૂસવાની વાત નથી, આ તો રાજપૂતોના ઇતિહાસ ઉપર છાંટા લગાડવાની વાત છે. મેં કાલે મીડિયામાં પણ કીધું હતું કે ફ્રેન્ચ ફ્રાઈને ફ્રાય ફ્રેન્ચી બોલે એને સ્લીપ ઓફ ટંગ કહેવાય, પણ રાજા મહારાજા ઝૂક્યા, રજવાડાઓ ઝૂક્યા અને રોટી બેટીનો વ્યવહાર કર્યો, આ કોઈ પણ રીતે સ્લીપ ઓફ ટંગ નથી. એટલે આજે અમારી પાંચ દિવસની આખી આજે છ સાત દિવસની જે ઉગ્ર લડાઈ હતી એ પછી આજની આજે મિટિંગની મુખ્ય વાત કરીએ તો અમારા સમાજના જે કોઈ વડીલો અત્યારે સરકારમાં પ્રતિનિધિત્વ કરે છે, અમારા એ પિતા છે, ભાઈઓ છે, વ્યવસ્થાના ભાગરૂપે અને પાર્ટીના પ્રોટોકોલ પ્રમાણે જ્યારે સ્વાભાવિક છે કે એક પાર્ટી અને સમાજ વચ્ચે આવી કોઈ પણ ભેદભાવ ઊભા થતા હોય, આવા ઉગ્ર આંદોલન થતા હોય, ત્યારે પાર્ટી ઈચ્છે કે એ જ સમાજની વ્યક્તિઓ વાત કરે, સંવેદના વ્યક્ત કરે. વડીલો પધાર્યા. હું આપને કહું કે દીકરીને સાસરિયા મેણું મારી જાય કે ગામ મેણું મારી જાય ત્યારે એની બાપ પાસે મન હળવું કરે. તો મારી માટે આનંદની વાત કે આજે મારો બાપ, મારો ભાઈ મારે સામે સામેથી આવેલા, એટલે અમે આજે એમને અમારી બધી જ રજૂઆત કરેલી છે. ભાઈઓએ જે કંઈ આગળ રજૂઆત કરી, હું ખાલી બહેનોની વાત કરું કે અમે અમારી અસ્મિતાની વાત કરેલી છે કે આજ સુધી અમે બહાર આવવા માંગતા નથી જાહેર જીવનમાં, અને આજે પણ આ મુહિમમાં અમે આ લેવલ સુધી આવ્યા છીએ, છતાં પણ અમે અમારી મર્યાદા સંકલન સમિતિ સાથે જોડાયેલી દરેક સંસ્થાની બહેનો, આજ આપ કદાચ જોયું હશે આજે બહેનોની સંખ્યા અહીં મુખ્ય મિટિંગમાં છે. બાકી અમે એવું માનીએ છીએ કે જ્યાં ભાઈઓ લડી લે ત્યાં અમારી જરૂરિયાત નથી હોતી, અને છતાં પણ અમે આવ્યા છીએ તો અમે એમને પણ રજૂઆત કરી છે કે આપ સ્વાભાવિક પાર્ટીના ઓલા પ્રમાણે અમારી પાસે આવ્યા છો, તો હવે આપ સમાજની વ્યક્તિ તરીકે ત્યાં જાઓ, અમારા પિતા તરીકે, ભાઈ તરીકે, અને આ પાર્ટીને સમજાવો કે આમાં કોઈ પણ રીતે સ્વાભિમાનનો સવાલ છે, આમાં કદાચ સંકલન સમિતિની જે સંસ્થાઓ છે જોડાયેલા આપ એને દબાવશો તો સંકલન સમિતિ અત્યારે મુખ્ય કામ, અમે લોકો મુખ્ય કામ કરી રહ્યા છીએ કે સમાજમાં શાંતિમય વાતાવરણ બનવું રહે, અમારી જે કોઈ સંસ્થા છે એની સાથે અમે મળીને એક અનુશાસન જળવાઈ રહે. આ પદ્માવતી મૂવી વખતે આપ જોયું હતું કે જે રોડ પર ઉતર્યા હતા, જે બધા જે બનાવો બન્યા હતા, એવી કોઈ અઘટિત ઘટનાઓ ન બને એની મુખ્ય ભૂમિકા અત્યારે સંકલન સમિતિ નિભાવી રહી છે. પણ આ આંદોલન અમારા આજે ગામડામાં જે ચૂલે મા દીકરીઓ બેઠા છે એનું પણ છે. અને ધીરે ધીરે અમે સ્ટ્રેટેજી પ્રમાણે આપને કીધું કે અમે રાજકોટથી ત્રણસો ને પંચ્યાસી બહેનોની યાદી તૈયાર, મીન્સ અમે આવે ભરી રહ્યા છીએ નામાંકન. અને હજી આટલું થયા પછી પણ જો આજે રૂપાલા સાહેબના નિવેદનને વખોડીને જો પાર્ટી એમની ટિકિટ રદ નથી કરતી તો ક્યાંક ને ક્યાંક અમે અત્યાર સુધી બીજેપીના વિરોધ ક્યાંય પણ ગયા નથી, જવા પણ નથી માંગતા, પણ જો રૂપાલા સાહેબની ટિકિટ ઉપર મોવડી મંડળ જો એમની રદ નથી કરતી તો અહીંથી રાજપૂત સમાજ એવું પણ માની લેશે, માત્ર ગુજરાતનો રાજપૂત સમાજ નહીં, પૂરો ભારત વર્ષનો રાજપૂત સમાજ એવું માની લેશે કે રૂપાલા સાહેબનું જે નિવેદન છે એને બીજેપી પણ સમર્થન આપે છે. તો આખા તો આખા ભારત વર્ષના રાજપૂતો હવે આ મેદાને આવશે, અમારી સાથે બધા સંપર્કમાં છે, પણ અમે બધા એને કીધું છે કે શાંતિ રાખો. એટલે આનું ક્યાંક ને પડઘો, મોટો પડઘો હવે ઉપર સુધી ન પહોંચે, દિલ્હી સુધી ન પહોંચે, દરેક રાજ્યોમાં આનું ભાર, ગુજરાતની તો વાત ભૂલી જાઓ, છવ્વીસ સીટની વાત ભૂલી જાઓ, આખા ભારત વર્ષના રાજપૂતો હવે જાગે અને પોતાના ઓલા પર ન આવે, કારણ કે અમે રજવાડા આપી દીધા તો આપી દીધા. અત્યાર સુધીની ટિકિટની વાત હોય કે કોઈ પણ જગ્યાએ અમારું રાજકીય અસ્તિત્વ ધીમું મીન્સ આછું થતું જાય છે, એનો પણ અમે ક્યારે આવો વિરોધ નથી કર્યો. પણ હવે તો આ અમારી અસ્મિતા પર સવાલ છે અને મા દીકરીઓ પર સવાલ છે. હું આપના માધ્યમથી એ પણ કહેવા માંગુ કે આપણે ટૂંક થોડા સમય પહેલાં એવું કહેવામાં આવતું કે આટલા વર્ષો પછી રામ રાજ્ય આવ્યું, આટલા વર્ષો હતું નહીં એવું કહેવું હતું, પણ જો રામ રાજ્ય આવ્યું છે તો રામ રાજ્યમાં બહેનો દીકરીઓની આ સ્થિતિ નહોતી કે બહેનો દીકરીઓએ આટલા દિવસ સુધી લડત આપવી જોઈએ અને ઉપર સુધી કોઈ આની નોંધ ન લેવામાં આવે. બસ મારું અહીંયા ગુજરાત રાજ્ય સંકલન સમિતિ મહિલા પ્રમુખ તરીકે મારી જે ફરજ છે હું નિભાવું છું. જય માતાજી.
પદ્મિનીબાને વિનંતી કરીશ.
જી
સંકલન સમિતિએ આગેવાનોને એવું કીધું કે તમે ભાજપનું સ્ટેન્ડ લઈને આવ્યા છો, વાત અમારી પૂરી થાય છે.
પદ્મિનીબા.
પછી સંકલન સમિતિએ કીધું ખરું કે તમે સમાજ માટે કડક સ્ટેન્ડ લો?
જી બિલકુલ જી આપ સર.
એમને અમને સાંભળ્યા, અમે રજૂઆત કરી તો એમને અમે એમને એવી વિનંતી કરી અને એમને પણ કહ્યું કે આપ મીડિયાના મિત્રોને પણ કહ્યું કે તમારી જે માગણી છે, તમારી જે આ વાત છે એને અમે દિલ્હી અને ગુજરાતને જ્યાં પણ પહોંચાડવાની હશે ત્યાં અમે સો ટકા પહોંચાડીશું.
એક્ઝેક્ટલી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ શું વાત કરી તમારી સાથે અને જ્યારે સમાજના એક અગ્રણી તરીકે અને સરકારના પ્રતિનિધિ તરીકે તમારી જોડે વાત કરવા આવ્યા, કયા શબ્દોમાં એમણે વાત મૂકી અને તમે એક્ઝેક્ટલી કયા શબ્દોમાં જવાબ આપ્યો?
માન્ય ભૂપેન્દ્રસિંહજી અમારા સમાજના વરિષ્ઠ આગેવાન છે. પાર્ટીએ એમને જવાબદારી આપી હતી ગઈકાલે. સી આર પાટીલજીના નિવાસસ્થાને મુખ્યમંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા અને આજે જે અમારા આગેવાનો હતા એ બધા પણ ઉપસ્થિત હતા. ભૂપેન્દ્રસિંહજીએ સંકલન સમિતિ સમક્ષ એ જ વાત કરી કે parshottam rupala એ ત્રણ વાર માફી માગી છે. ક્ષમા વીરસ્ય ભૂષણમમાં માનવાવાળો આપણો ક્ષત્રિય સમાજ છે. ભૂતકાળમાં પણ આપણે ઘણીવાર આવી ભૂલો વખતે માફી આપેલી છે. તો અમે બધા આપને વિનંતી કરવા આવ્યા છીએ, ક્ષત્રિય સમાજને, સંકલન સમિતિને, કોર સમિતિને, કે અમે અપીલ કરીએ કે આ બાબતે ક્ષમા આપવી જોઈએ અને પુરુષોત્તમ રૂપાલાજીની જે ટિકિટ રદ કરવા બાબતે આપનો અભિપ્રાય સમાજ બદલે એવી વાત એ લઈને આવ્યા હતા. તો અમે એમના અક્ષરશઃ મેં હમણાં અગાઉ વાત કરી એમ અમે અમને એવું કહ્યું કે બધા આગેવાનોનું અમે સન્માન કરીએ છીએ. ક્ષત્રિય સમાજ તો પોતાના આગળ દુશ્મન આવે તોય એનું સન્માન કરે, તમે તો અમારા સમાજના જ છો. આપની બધી વાત અમે સાંભળી. પછી અમારા જે આગેવાનો હતા એ બધા એક જ રજૂઆત કરી કે તમારી જે વાત હતી અમે સાંભળી, હવે તમે અમારી વાત સાંભળો. અને એમાં બધા આગેવાનોએ સર્વાનુમતે એક લીટીનો ઠરાવ કરીને વાત કરી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવા બાબતે ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરશે નહીં. ઓકે, ધન્યવાદ બધા મિત્રોનો, બધા મિત્રોનો આભાર.
આપ આપ અમારી દિલ્હી રજૂઆત કરો, આપ અમારી દિલ્હી રજૂઆત કરો. અને પ્રદેશ અધ્યક્ષે પણ માફી માંગી.
બસ આવી જાઓ ને બેનો, આવી જાઓ પદ્મિની.